સાત જ મહિના પહેલા બનેલી શાળામાં પથ્થર તૂટતા વિદ્યાર્થી ઘાયલ થયો. થોડા જ મહિના પહેલા બનેલી શાળામાં પથ્થર તૂટતા વિદ્યાર્થીને પગમાં અને માથાના ભાગે ઈજા પહોંચી. ખેડા જિલ્લાના માતર તાલુકાની અસામલી પ્રાથમિક શાળાના શૌચાલયમાં પથ્થર તૂટતા વિદ્યાર્થી ઘાયલ થયો છે. તો બીજી તરફ ઘટના સમયે આચાર્ય પણ શાળામાં હાજર ન હતા. આ તરફ શાળાના આચાર્યની હાજરી અંગે પણ સવાલો ઉઠી રહ્યા છે. સાત જ મહિના પહેલા બનેલી શાળામાં આ પ્રકારની ઘટનાથી સ્થાનિકોએ આક્ષેપો પણ કર્યા છે કે હલકી ગુણવત્તાવાળી કામગીરીને કારણે આવી ઘટના બનવા પામી છે. તો Gujarat Crime News પહોંચ્યું શાળાના આચાર્ય પાસે સમગ્ર ઘટના અંગે અભિપ્રાય લેવા, પરંતુ આચાર્યને ઘટના અંગે પૂછતા આચાર્ય પણ કેમેરો બંધ કરાવવા ઉગ્ર થઈ ગયા હતા. અરે સાહેબ, શાળામાં આ પ્રકારની ઘટના બને છે અને એમાંય આપનું આ પ્રકારનું વર્તન કેટલા અંશે યોગ્ય? સાત મહિના પહેલા બનેલ શાળાના શૌચાલયમાં પથ્થર તૂટતા વિદ્યાર્થીને માથામાં અને પગના ભાગે ઈજા પહોંચી, એનો જવાબદાર કોણ? શું શાળાના બાંધકામમાં ભ્રષ્ટાચાર થયેલ છે? એ તો યોગ્ય તપાસમાં જ બહાર આવી શકે. રિપોર્ટર ફરીદ દિવાન, માતર.
જે અસામલી પ્રાથમિક શાળાની અંદર જે તમારો છોકરો ભણે છે એને જે ઈજા પહોંચી એ બાબતે તમે શું કહેવા માંગશો?
હવે નિશાળ નવી અ, બની છે, સાત મહિના થયા છે બને. હવે છોકરો પેશાબ કરવા ગયો તે મુતેડીમાં વાગ્યું છે પથ્થર, એટલે પગમાં વાગ્યું છે, માથામાં વાગ્યું છે. હવે એમ જવાબદારી કોણ આપશે મને? મને પૈસા આલો તો હું દવાખાને દાખલ કરું, દવા લેવા નહીં જવાનું.
હવે એ છોકરાને કેટલું વાગ્યું છે, કઈ રીતે વાગ્યું છે આમ?
એ છોકરાને પગમાં વાગ્યું છે અને માથામાં વાગ્યું છે.
હા,
આ જામું થઈ ગયું છે અને પ- પગમાં ભૂકણી થઈ, લંગડા લંગડા હેડ હશે છોકરો.
હા.
હવે સાહેબ કહા જવું, કોના કહા જવું?
તાલુકાના અસામલી ગામમાં જે પ્રાથમિક શાળા આવી છે તે આગળ હાલ અમે પહોંચ્યા છે અને કાલે અહીં આગળ જે બનાવ બન્યો, જે પ્રિન્સિપલ સાહેબ સ્કૂલની અંદર હાજર નતા, તો આપણે શિક્ષકને પૂછશું કે શું બનાવ બન્યો હતો, તો આપણે સાહેબ જોડે સીધા વાત કરીએ.
હા સાહેબ, ગઈકાલે રિસેસ દરમિયાન એક બાળક પાણી માટે ગયેલું, ત્યાં બાથરૂમમાં, એટલે કે પાણીમાં જે ટોયલેટ હોય છે ત્યાં આગળ એક પથરો હતો, એ બાળક અડ્યો હોય કે ખબર નથી, પણ એ પડ્યો અને બાળક ઉપર પડ્યો, પણ એને બહુ નજીવી ઈજા થઈ હતી. પછી અમે એને ચલાવી જોયું જોયું બહુ નુકસાન નહોતું, એટલે એને ઘરે મોકલાયો અને એને મમ્મી જોડે વાત કરી કે ભાઈ કોઈ નુકસાન થાય તો અમને જાણ કરજો, અમે બધી જવાબદારી અને દવા માટે દવા દારૂ માટે અમે બેઠા છીએ, અમે તમારી સાથે છીએ.
તો તમે જે કાલનો જે બનાવ બન્યો એ રીતે આપણે જે શિક્ષક જોડે વાત કરી અને આપણે જે વાત કરીએ કે કાલે આચાર્ય સાહેબ સ્કૂલની અંદર હાજર નતા, એ બાબતે શું કહેવા માંગશો?
હા, આચાર્ય સાહેબ ગઈકાલે હાજર નહોતા, પણ રજા ઉપર હતા, એટલે એની જગ્યાએ હું ચાર્જમાં હતો.